નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને Kitchcookમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે બે ગ્રીન ચટણીની રેસીપી લાવી છું. આ ધાણા ભાજીની ચટણી છે. આ મેં બે અલગ અલગ ફ્લેવરમાં બનાવી છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આને વડાપાઉં, સેન્ડવિચ, દાબેલી સાથે સર્વ કરી શકો છો અને તમે એને ફરાળમાં પણ યુઝ કરી શકો છો. મેં એક ફરાળમાં બનાવી છે અને મેં બીજી દાબેલી, વડાપાઉં, સેન્ડવિચ કે પછી કોઈપણ સમોસા કે કોઈપણ સ્નેક્સ સાથે તમે સર્વ કરી શકો તેવી બનાવી છે. તમે જોઈ શકો છો, એકદમ ઘાટી અને બહાર જેવી જ બની છે. મેં આમાં કોઈ આર્ટિફિશિયલ કલર નથી નાખ્યો, આ નેચરલ કલરથી જ બની છે. અને તમે ફ્રીઝમાં આઠથી દસ દિવસ સ્ટોર પણ કરી શકો છો અને તમે ઈચ્છો તો બેથી ત્રણ મહિના પણ સ્ટોર કરી શકો છો. તો તેની હું રેસીપી વિડીયોમાં આપીશ, તો છેલ્લે સુધી જોતા રહો વીડિયો. તો ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આજની આ રેસીપી, બે ટાઈપની ગ્રીન ચટણી બનાવવાની. એની પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા નવા હોય અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન ઘંટડી દબાવી દેજો, જેથી આવી નવી નવી રેસીપી હું તમારા સુધી લાવું તો તમારા ફોનમાં ઘંટડી વાગે અને તમને એની જાણ થઈ જાય અને અને તમે મારો એક પણ ઇઝી રેસીપીનો વીડિયો જોવાનો રહી ના જાય તેના માટે. હવે આપણે મિક્સરનો જાર લઈ લઈશું. કોઈપણ મિક્સરનો જાર નાનો મોટો તમે જે ફાવતો હોય તે લઈ લેજો. અને તેમાં આપણે એક બંચ એટલે કે એક કપ જેટલી ધાણાભાજી ધોઈને સાફ કરીને લઈ લઈશું. મેં એને દંડી સાથે જ લીધું છે. દંડીમાં એનો ટેસ્ટ સારો હોય છે, પાંદડા કરતાં એની દાંડીમાં ટેસ્ટ સારો હોય છે, તો દંડી સાથે જ લેજો એને. હવે તેમાં આપણે તીખાસ માટે ત્રણ મોટા મરચાં લઈ લઈશું. આ તીખા ઓછા છે એટલે મેં ત્રણ મોટા મરચાં લીધા છે. તમને જેટલા તીખાસ જોતી હોય એટલા મરચાં લઈ શકો છો. હવે તેમાં આપણે એક મુઠ્ઠી એક સિંગદાણા નાખીશું. અમે ફરાળમાં પણ યુઝ કરી શકાય તેવી બનાવી છે એટલે મેં એમાં સિંગદાણા નાખ્યા છે. એક મુઠ્ઠી એક એટલે એક મોટો ચમચો સિંગદાણા જેટલા થાય. તેમાં આપણે એક ઇંચનો ટુકડો આદુનો નાખી દઈશું અને સાથે સાથે આપણે તેમાં લીંબુનો રસ નાખી દઈશું. બેથી ત્રણ મોટી ચમચી લીંબુનો રસ છે, તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો. તેમાં આપણે મીઠું પણ નાખી દઈશું અને એક મોટી ચમચી ખાંડ નાખશું, જેથી તેની ખટાશ અને ગળાશ અને તીખાશ માપની રહે. આપણે તેને ઠંડુ પાણી નાખીને ફેરવી લઈશું મિક્સર જારમાં. જો તમારે ઠંડુ પાણી ના નાખવું હોય તો બે ત્રણ બરફના ટુકડા પણ નાખી શકો છો. આવી રીતે ઠંડુ પાણી કે બરફના ટુકડા નાખવાથી એકદમ ગ્રીન કલરની જ રહી છે, એનો કલર ઓછો થતો નથી. કેમ કે મિક્સર તમે ઘુમેડો તો ગરમ થઈ જાય મિક્સરનો જાર, તો તેનો કલર ચેન્જ થવા માટે. એટલે હું તમને એને બોલમાં કાઢીને પણ દેખાડું છું. જો એકદમ ગ્રીન કલર જ છે એનો એનો કલર મેં કોઈ એક્સ્ટ્રા નાખ્યો નથી, પણ તો પણ આ એકદમ ગ્રીન કલરની થઈ છે. અને મેં થોડીક કરકરી જ પીસી છે. તમે ઈચ્છો તો લીસી પણ પીસી શકો છો, પણ આવી કરકરી પીસવામાં સારો ટેસ્ટ આવે છે. તમે આને વઘાર પણ કરી શકો છો. વઘારમાં એક ચમચી તેલ મૂકવાનું અને તેમાં ફરાળમાં ખાવું હોય તો એક ચમચી તેલ અને ના ખાવું હોય તો એક ચમચી રાઈ નાખીને તેને વઘાર કરીને પછી લીમડો નાખીને આમાં ઉપરથી વઘાર નાખી શકો છો. પણ અમે ઘરમાં આવી રીતે જ યુઝ કરીએ છીએ. આ ઝાઝો લાંબો સમય આવી રીતે ટકે છે એટલે. હવે આપણે બીજા ટેસ્ટની બનાવીશું જે વડાપાવ સેન્ડવિચમાં વપરાય છે તેવી. તેમાં આપણે એક બંચ જેટલી ધાણાભાજી લઈ લઈશું, એને દાંડી સાથે જ લઈ લઈશું. હવે તેમાં આપણે તીખાસ માટે મરચાં પણ નાખી દઈશું. તમારે તીખાસ કરવી હોય એ પ્રમાણે મરચાં નાખી શકો છો. અહીંયા આપણે આદુના ટુકડા પણ નાખી દઈશું અને લીંબુ પણ નીચવી લઈશું. અડધોથી પોણું લીંબુ આપણે તેમાં નીચવી શકો છો ખટાશ પ્રમાણે. હવે તેમાં આપણે મીઠું નાખી દઈશું. મીઠું ટેસ્ટ પ્રમાણે ઓછા વધતું કરી શકો છો ને અડધી ચમચી જ મેં ખાંડ નાખી છે આમાં. હવે એની થિકનેસ જાળવવા માટે મેં અહીંયા બે મોટી ચમચી જે આપણે પાપડી ગાંઠિયા આવે તેનો ભૂકો લીધો છે. તમે કોઈપણ ગાંઠિયાનો કે સેવનો ભૂકો લઈ શકો છો અને જો તમારી પાસે એ પણ ના હોય તો બે ચમચી ચણાના લોટને થોડોક શેકીને પછી આમાં નાખી શકો છો. હવે ઠંડા પાણી નાખીને આપણે એને પીસી લઈશું. આમાં ઠંડુ જ પાણી નાખજો, નહીંતર બરફ નાખજો, નહીં તો તમારી ચટણી છે તે આવી ગ્રીન નહીં થાય. તમે જોઈ શકો છો આપણી ચટણી એકદમ જ ગ્રીન થઈ છે. મેં આમાં કોઈ આર્ટિફિશિયલ કલર નથી નાખ્યો તો પણ આ એકદમ ગ્રીન થઈ છે. તમે એને વડાપાઉં, સેન્ડવીચ, સમોસા કે દાબેલી કે કોઈ પણ સાથે સર્વ કરી શકો છો. તમે એને ચાટમાં પણ ઉપરથી નાખી શકો છો. આ કોઈ પણ ફરસાણ સાથે પણ સારી લાગે છે. તમે ઢોકળા અને ઈડલી સાથે પણ આને સર્વ કરી શકો છો. આને તમે ફ્રીઝમાં આઠથી દસ દિવસ સુધી ઢાંકીને રાખો તો એવી ને એવી રહે છે. અને જો તમારે ફ્રીઝરમાં સ્ટોર કરવી હોય આખું વરસ માટે પણ, તો તમે એને ફ્રીઝરમાં આપણે જે બરફ જમાવીએ છીએ તે ખાનામાં એને નાખી દેવી અને એને બરફ થાય ત્યાં સુધી જામવા દેવી. પછી એ બરફના ટુકડા કાઢીને તમે એને એરટાઇટ જે પોલિથીનની બેગ આવે છે તેમાં તમે એને નાખીને ફ્રીઝરમાં તમે સ્ટોર કરી શકો છો. અને જ્યારે તમારે ખાવી હોય તો બરફના ટુકડા જેટલા જોઈતા હોય એટલા કાઢીને એને પીગળવા દો, એટલે એ એવી ને એવી ચટણી પાછી તમારા ટેસ્ટમાં થઈ જાય. તો તમને મારી રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને કહેજો. ગમી હોય તો પણ કમેન્ટ કરજો અને ના ગમી હોય તો પણ કમેન્ટ કરજો. અને તમે મારી બીજી ચટણીની રેસીપી, લાલ મરચાંની ચટણીની રેસીપી જે તમે ત્રણ મહિના સ્ટોર કરી શકો તે, અને તમારે જો સાઉથ ઇન્ડિયન ચટણી ત્રણ અલગ અલગ ફ્લેવરની જોઈતી હોય તો હું તેને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશ, તમે ત્યાંથી તેની રેસીપી જોઈ શકો છો. મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને સાથે સાથે એને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી તમે એન્જોય કરો આ ગ્રીન ચટણીની ફરાળી અને સમોસા કે ઇડલી કે સેન્ડવીચ કે કોઈ પણ સાથે તમે ખાઈ શકો તેવી ચટણી. એ આઠથી દસ દિવસ ફ્રીજમાં પણ રહી શકે છે. તો તમે એન્જોય કરો આ ગ્રીન ચટણીને. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.